આજે હું એક ખૂબ જ સરસ પ્રાચીન વાર્તા કહેવા જઈ રહી છું. તે વાર્તાનું નામ છે કરમાબાઈની ખીચડી. સન સોળસો પંદરમાં રાજસ્થાનમાં નાગોર જિલ્લામાં એક ગામ આવેલું હતું. તેમાં જીવનરામ નામનો એક ખેડૂત રહેતો હતો. તેના ઘરે એક બાળકીનો જન્મ થયો. તે ઘણો ખુશ થઈ ગયો. તેને પોતાની બાળકીનું નામ કર્માબાઈ રાખ્યું અને જીવનરામ કૃષ્ણ ભગવાનના પરમ ભક્ત હતા. તેઓ દિવસ રાત કૃષ્ણ ભક્તિમાં લીન રહેતા હતા. જીવનરામ પોતાનું જીવન સાદાઈથી જીવતા હતા અને તેમનો એક નિત્ય નિયમ હતો કે તેઓ ભગવાનને થાળ ધરાવીને પછી જ જમતા. આ નિત્ય નિયમ કર્માબાઈ જોઈ રહી હતી, માટે કર્માબાઈને કુતૂહલ થયું. ત્યારે કર્માબાઈ કર્માબાઈએ પિતાજીને પૂછે છે કે પિતાજી, તમે થાળ ધરાવીને જ કેમ જમો છો? આ શું કારણ છે? તમે કૃષ્ણ ભગવાનને જમાડ્યા પછી જ તમે જમો છો? ત્યારે તેના પિતા જીવનરામ બોલ્યા કે બેટા, ભગવાન શ્રી કૃષ્ણ જમી લે, ભોજન કરી લે ત્યારે જ હું જમું છું. આ મારો એક નિત્ય નિયમ છે. આ સાંભળી કર્માબાઈ પ્રસન્ન થયા. પ્રભુ ભક્તિમાં લીન થઈને જીવનરામનું જીવન વીતતું હતું. તે રોજ પોતાના પિતાને ભગવાનની પૂજા ઉપાસના કરતા જોતા હતા. કર્માબાઈને પણ ભક્તિમાં ખૂબ રસ હતો. આમને આમ તે દિવસે ને દિવસે મોટા થતા ગયા. એકવાર તેમના પિતાજીને એમ થયું કે હું દેવદર્શન જઈ આવું, યાત્રા કરીને આવું. તેમના પિતાજી કર્માબાઈને કહે છે કે હું થોડા દિવસ તીર્થયાત્રામાં જાઉં છું, માટે મારા ગયા પછી તું વિધિસર ભગવાનની પૂજા કરજે, ભક્તિ કરજે. બેટા કર્માબાઈ, તું ભગવાનને ભોગ લગાવીને પછી જ તું જમજે. હું તને આની પૂજા વિધિ કહી દઉં છું, એવી જ રીતે તું પૂજા કરજે અને તારું તથા ઘરનું ધ્યાન રાખજે. તો કર્માબાઈ તેના પિતાજીને કહે છે કે સારું પિતાજી, હું ભગવાનને રોજ થાળ ધરાવીશ પછી જ જમીશ, તમે ચિંતા કરશો નહીં અને શાંતિથી તીર્થયાત્રા પર જાઓ. આમ જીવનરામ કર્માબાઈને પૂજા વિધિ સોંપે છે અને પોતે તીર્થધામની યાત્રા પર ચાલ્યા જાય છે. હવે ભગવાનની સેવા પૂજાની જવાબદારી કર્માબાઈ પર આવી હતી. બીજે દિવસે કર્માબાઈ ભગવાન માટે ખીચડી બનાવે છે. સવારે ઉઠી સીધા નહાયા ધોયા વગર બાજરાની ખીચડીમાં ઘી ગોળ નાખી સરસ ખીચડી બનાવે છે અને ભગવાન શ્રી કૃષ્ણને ધરાવે છે અને પ્રણામ કહી કરી કહે છે કે હે પ્રભુ, મેં તમારા માટે ખીચડી બનાવી છે, અહીં મૂકી છે, તમને જ્યારે ભૂખ લાગે ત્યારે તમે જમી લેજો, હું ત્યારે હું સુધી હું ઘરના કામ કરી લઉં. આમ કર્માબાઈ ભગવાન પાસે ખીચડી મૂકી ધરાવીને ઘરના કામોમાં લાગી જાય છે અને તે કામ કરતાં કરતાં મંદિરમાં ભગવાન પાસે આવીને જોવે છે કે ભગવાને જમી લીધું કે નહીં.
આમ તે વારંવાર જોયા કરે છે, પણ તે જોવે છે કે થાળીમાં ખીચડી તો એમની એમ જ હોય છે. કર્માબાઈ વિચારે છે કે લાગે છે કે ભગવાનને ભૂખ નહીં હોય, કંઈ નહીં, થોડીવાર પછી જમી લેશે. આમ વિચારી તે ફરી પાછા ઘરના કામમાં લાગી જાય છે. થોડીવાર થાય એટલે ફરી પાછા મંદિરમાં જોવા આવે, ભગવાન જમ્યા કે નહીં? પણ ભગવાને ધરાવેલી ખીચડી એમની એમ જ હોય છે. કર્માબાઈ વિચારે છે કે ભગવાન કેમ જમતા નથી? ખીચડી કેમ નહીં ખાતા હોય? લાવ, હું ખીચડીમાં જરા ગોળ અને ઘી વધારે નાખી દઉં. એમ વિચારી કર્માબાઈ ખીચડીમાં ઘી ગોળ ઉમેરે છે અને ભગવાનને કહે છે કે હે પ્રભુ, મેં ખીચડીમાં ઘી ગોળ ઉમેર્યા છે, હવે ખીચડી વધુ સ્વાદિષ્ટ બની ગઈ છે. તમે હવે ભોગનો સ્વીકાર કરો, તમે આ ખીચડી ખાઈ લો. ત્યારે ઘરમાં વળી ફરી પાછા કામમાં લાગી જાય છે. થોડી વાર થાય પાછા જોવા આવે છે અને થોડી વાર પછી પાછા આવતા જોવે છે કે આ ખીચડી તો એમની એમ જ છે. ભગવાનને કહે છે કે મારા પિતા પિતાજી તમારી જમવાની જવાબદારી મને સોંપીને ગયા છે, માટે થોડા દિવસ તમારે મારા હાથનું જમવું પડશે. મને વધારે તો કોઈ વ્યંજન કે રસોઈ કરતા નથી આવડતું, પણ બસ મને એક ખીચડી આવડે છે, મેં તમારા માટે બનાવી છે, તમે ખાઈ લો ને. આવું એ કર્માબાઈ ભગવાનને કહે છે. ભગવાન, હું તમને વિનંતી કરું છું કે તમે જમી લો. મારા પિતાજી મને કહીને ગયા છે કે જ્યાં સુધી તમે નહીં જમો ત્યાં સુધી હું નહીં જમું. હું તો સવારની ભૂખી જ છું. ભગવાન, તમે જમશો તો જ હું જમીશ. કર્માબાઈ ભગવાનથી નારાજ થઈને મંદિર પાસે બેસી ગયા. આમ સવારથી બપોર થઈ અને બપોરથી સાંજ થઈ ગઈ. કર્માબાઈ ભગવાન પાસે ભૂખ્યા જ બેસી રહ્યા અને ભગવાને પણ ખીચડી ખાધી નહીં. અને આ તરફ ભગવાન જોવે છે કે કર્માબાઈએ પણ ખીચડી ખાધી નહીં. કર્માબાઈ તો જીદ પર આવી ગયા છે કે હું પણ નહીં જમું. તો ભગવાન પોતે મૂર્તિમાંથી અવાજ આપે છે કર્માબાઈને કે કર્માબાઈ, ઓ કર્માબાઈ, તમે તો પડદો જ કર્યો નહીં. તમે પડદો કરશો તો હું જમીશ ને. તો કર્માબાઈ બોલ્યા કે સારું ભગવાન, હું મારી ચૂંદડીનો પડદો કરું છું, તમે આરામથી ખીચડી ખાઈ લો. તમારે મને પહેલેથી જ કહી દેવું જોઈએ ને. તો આટલી વાતના કારણે તમે સવારથી ભૂખ્યા છો અને સાથે સાથે મારે પણ ભૂખ્યા રહેવું પડ્યું.
અને પડદો કર્યા પછી ભગવાન ખીચડી ખાઈ ગયા અને કર્માબાઈ મંદિરમાંથી થાળી લઈને એ પણ પોતે જમવા બેસી ગયા અને જમ્યા પછી રાત્રે સૂઈ ગયા. હવે રોજ સવાર થતાં કર્માબાઈ ભગવાન માટે ખીચડી બનાવતા, પડદો કરતા અને ભગવાન એ ખીચડીનો ભોગ સ્વીકાર કરતા. પડદો કરીને બેસી જતા અને ભગવાન એ ખીચડી ખાઈ લેતા. અને થોડી વારમાં જ કર્માબાઈ મંદિરનો પડદો ખોલે ને ભોગની થાળી લેતા અને પોતે પણ જમવા બેસી જતા. પડદો ખોલ્યા પછી જોવે તો થાળી ખાલી હોય અને એ થાળી લઈને એમાં એ જમવા બેસતા. કર્માબાઈને વિચાર આવ્યો કે ભગવાનને બહુ ભૂખ લાગતી હશે ને મારાથી ભોગ ધરાવવામાં બહુ મોડું થઈ જાય છે. હું જેવી થાળી મૂકું એવામાં જ ભગવાન ખાઈ જાય છે. મને લાગે છે કે ભગવાન બહુ જ ભૂખ્યા થતા હશે, માટે કાલથી તો હું સવારે વહેલા ઉઠીને જ ખીચડી બનાવી દઈશ અને પછી ઘરના કામ કરીશ. ભગવાનને બહુ જ ભૂખ લાગે છે, તેથી હું સવારમાં ભોગ ધરાવી દઈશ. હવે કર્માબાઈની બનાવેલી ખીચડી ભગવાન પ્રસન્ન થઈને હોંશે હોંશે દરરોજ ખાઈ લેતા. તેમને આ ખીચડી બહુ ભાવતી હતી. એ થાળીમાં જેટલી ખીચડી પીરસી હોય તેટલી બધી જ ખીચડી ખાઈ જતા. થાળીમાં ખીચડીનો દાણો પણ છોડતા નહીં. અને એક દિવસ કર્માબાઈના પિતા તીર્થયાત્રા પરથી આવ્યા અને પૂછે છે કે બેટા કર્માબાઈ, તને કેમ છે? ભગવાનની સેવા પૂજા તો બરાબર કરતી હતી ને? ત્યારે કર્માબાઈ બોલ્યા કે પિતાજી, પહેલા દિવસે તો ભગવાને ખાવામાં બહુ નખરા કર્યા, પૂરો દિવસ ખાધું નહીં અને આખો દિવસ હું વાટ જોઈ બેસી રહી કે ભગવાન ખીચડી ખાય પછી જ હું સાંજ ખીચડી ખાઉં. સાંજ પડી ગઈ પણ ભગવાને ખીચડી ખાધી નહીં. અને પછી મૂર્તિમાંથી તેજ ફેલાયું અને મૂર્તિમાંથી અવાજ આવ્યો કે પડદો કરશે તો હું ખીચડી ખાઈશ ને. અને મેં પડદો કર્યો અને ભગવાને ખીચડી ગ્રહણ કરી. અને હવે હું ભગવાનને સવાર સવારમાં જ ખીચડી અર્પણ કરી દઉં છું અને ભગવાન સવારમાં ખીચડી ખાઈ લે છે, હવે નખરા કરતા નથી. હું રોજ સવારે ભગવાનને નાહ્યા ધોયા વગર જ ખીચડી બનાવી ધરાવી દઉં છું અને પછી પછી જ ઘરના બધા કામ કરું છું. અને જીવનરામ મંદિર પાસે આવી હાથ જોડી કહેવા લાગ્યા કે હે પ્રભુ, તમારી લીલા કોણ જાણે? હું તમને તીર્થયાત્રામાં શોધી રહ્યો હતો અને તમે તો મારા ઘરે જ બિરાજમાન છો. ધન્ય છે પ્રભુ, ધન્ય છે. પિતા કર્માબાઈને કહે છે કે તારા જેવી દીકરી મળી ને હું તો ધન્ય થઈ ગયો. હવેથી તું જ રોજ તારા હાથેથી થાળ બનાવીને ધરાવજે. જે ભગવાન ખુશીથી ખાય છે, જમે છે, તે ભગવાનને જમાડજે અને સેવા પણ તું જ કરજે, માટે ભગવાન પ્રસન્ન થાય.
કર્માબાઈ તો આ સાંભળીને ખુશ ખુશ થઈ ગયા. બીજા દિવસથી દરરોજ કર્માબાઈ નાહ્યા ધોયા વગર જ રસોડામાં જાય અને બાજરાની ખીચડી બનાવે અને ભગવાનને ધરાવે અને દરરોજ ભગવાન પ્રેમથી કરમાબાઈની ખીચડી ખાઈ જાય. થોડો સમય વીત્યા બાદ કર્માબાઈના પિતાજી સ્વર્ગવાસી થયા અને કર્માબાઈ ઘણા મોટા થઈ ગયા હતા ને હવે તો કર્માબાઈ એકલા પડી ગયા હતા. તેમના પિતાજીના અવસાન પછી તેમને એકલું લાગવા લાગ્યું હતું અને માટે કર્માબાઈ શ્રી કૃષ્ણની મૂર્તિ લઈને તીર્થયાત્રા પર નીકળી પડ્યા. તેઓએ ભારતના અલગ અલગ તીર્થધામના દર્શન કર્યા અને પછી ઓડિશામાં આવેલું જગન્નાથપુરી મંદિરે આવ્યા અને ત્યાં કર્માબાઈએ વિચાર્યું કે અહીં જગન્નાથપુરી પાસે જ ઝૂંપડી બાંધીને રહેવું જોઈએ અને ભગવાનની સેવા પૂજા કરવી જોઈએ. જગન્નાથપુરીમાં કર્માબાઈ રહેવા લાગ્યા અને વહેલી સવારે ઉઠીને નાહ્યા ધોયા વગર જ ખીચડી બનાવે છે અને ભગવાનને ધરાવે છે અને ભગવાન થોડી વારમાં જ ખીચડી ખાઈ જાય છે અને પછી કર્માબાઈ ઘરના બધા કામકાજ કરે છે. એકવાર એક સવારે બન્યું એવું કે એક નાનું બાળક કર્માબાઈની ઝૂંપડીને ઝૂંપડીએ આવ્યો અને બોલ્યો કે માં, ઓ માં, મને ભૂખ લાગી છે, કંઈ ખાવાનું હોય તો થોડું આપો ને, મને બહુ જોરથી ભૂખ લાગી છે. ત્યારે કર્માબાઈ બોલ્યા કે હા બેટા, આવી જા, મેં હમણાં જ ભગવાનને ખીચડીનો ભોગ ધરાવ્યો છે, કૃષ્ણ ભગવાનને મેં ખીચડી જમાડી છે, ચાલ અંદર આવીને ખાઈ લે. તે નાનું બાળક ઝૂંપડીમાં અંદર આવે છે અને કર્માબાઈ ખીચડી આપે છે અને તે નાનું બાળક ખૂબ પ્રેમથી ખીચડી ખાઈ જાય છે. કર્માબાઈ કહે, હજી વધારે ખીચડી આપું તને? તો બાળક કહે છે કે ના માં ના, મારું પેટ તો ભરાઈ ગયું છે, તમારી ખીચડી ખૂબ જ સરસ મીઠી છે, મને ખૂબ ભાવી, મને આનંદ આવી ગયો. બાળ બાળક બોલ્યો કે માં, હું કાલે ખીચડી ખાવા આવું? તો કર્માબાઈ બોલ્યા કે તું કાલે નહીં પણ દરરોજ ખીચડી ખાવા આવજે, હું તારા માટે ખીચડી બનાવીશ અને ખવડાવીશ. આમ પણ હું દરરોજ શ્રી કૃષ્ણ ભગવાનને ખીચડીનો ભોગ ધરું છું, માટે તું તું પણ જમી લેજે. કર્માબાઈની ઝૂંપડીમાં ભગવાન પોતે બાળ સ્વરૂપ લઈને ખીચડી ખાવા આવ્યા હતા અને હવે રોજ કર્માબાઈ ખીચડીનો થાળ ધરાવે કે તરત જ બાળક ખીચડી ખાવા આવી જાય છે. એકવાર કર્માબાઈની ઝૂંપડીમાં એક સાધુ આવ્યા અને કર્માબાઈને કહે છે કે કર્માબાઈ, રોજ સ્નાન કર્યા વગર ભગવાનને થાળ ધરાવો નહીં, તે સારી વાત નથી. કર્માબાઈ, તમે રોજ સ્નાન આદિ પરવારી સ્વચ્છ થઈને ભગવાનને વિધિ વિધાનથી પૂજા કરી પછી થાળનો પ્રસાદ ધરાવો.
કર્માબાઈએ સાધુને કહ્યું કે હવે હું દરરોજ સ્નાન વિધિથી પરવારી પૂજા વિધિ કરીને પછી જ ભગવાનને થાળ ધરાવીશ. બીજે દિવસે સવારે વહેલા ઉઠીને કર્માબાઈ નાહી લે છે. સ્વચ્છ થયા પછી ભગવાનની પૂજા વિધિ કરે છે અને પછી રસોડામાં જઈ બાજરાની ખીચડી બનાવે છે અને ભગવાનનો થાળ તૈયાર કરે છે ને ધરાવે છે. આમ કર્માબાઈ ખીચડી બનાવવામાં બહુ મોડું થઈ જાય છે, પણ પેલું નાનું બાળક તો સવારમાં જ ખીચડી ખાવા આવી જાય છે. હવે કરમાબાઈની ખીચડી વહેલી સવારે તૈયાર થતી નથી, પણ પેલો બાળક તો સવારમાં જ ખાવા આવી જાય છે. કર્માબાઈ કહે છે કે થોડીવાર બેસ બેટા, હું હમણાં જ ખીચડી બનાવી આપું છું. અને તે બાળકના સ્વરૂપમાં પોતે જગન્નાથ ભગવાન આવતા હતા. પછી જેવી બાળકને ખીચડી આપે એમ તરત જ ખીચડી ખાઈ જાય અને તે બાળક મોઢું, હાથ કંઈ પણ ધોયા વગર આમને આમ જ ચાલ્યા જાય. એના હાથ મોઢું તો ખીચડીવાળું જ હોય. ભગવાન જગન્નાથ જલ્દી જલ્દી આવીને મૂર્તિમાં સમાઈ જાય. મૂર્તિમાં બધે ખીચડી ચોંટેલી જ હોય છે. ત્યારે બ્રાહ્મણ પૂજારી મૂર્તિ પર જોવે છે ને વિચારે છે કે અરે, ભગવાનની મૂર્તિ પર ખીચડી કેવી રીતે લાગી? મેં તો કેટલાય સમયથી ખીચડીનો ભોગ લગાવ્યો જ નથી. ભગવાન, આ તમારી કેવી લીલા છે? આવું વિચારતા વિચારતા પૂજારી સૂઈ ગયા. ભગવાન જગન્નાથ આ પૂજારીના સપનામાં આવે છે ને કહે છે કે આ જગન્નાથપુરીમાં મારી એક ભક્ત કર્માબાઈ રહે છે. સવારે ઉઠીને પ્રેમ ભાવથી મારા માટે બાજરાની ખીચડીનો થાળ તૈયાર કરે છે. હું સવારે જાગીને કરમાબાઈની ખીચડી ખાવા જાઉં છું. મને કર્માબાઈના હાથની ખીચડી બહુ ભાવે છે. પણ એક સાધુ બ્રાહ્મણે કર્માબાઈને કહ્યું છે કે સ્નાન આદિ પરવારી પૂજા વિધિ સંપન્ન થયા પછી જ થાળ બનાવવો એમ કહી ગયા છે. માટે કર્માબાઈ દરરોજ સ્વચ્છ થઈ સ્વચ્છ થઈ પૂજા સેવા કર્યા પછી ખીચડી બનાવે છે. એટલે કર્માબાઈને ખીચડી બનાવવામાં બહુ મોડું થઈ જાય છે. આ બધા કામમાં થોડું મોડું થવાથી મને પણ બહુ ભૂખ લાગે છે. અહીં મંદિરમાં પણ ભક્તો મારી વાટ જોયા કરતા હોય છે. માટે હું જલ્દીથી હાથ મોઢું ધોયા વગર જ મંદિરમાં આવી જાઉં છું. અચાનક ભગવાન અંતર્ધ્યાન થઈ ગયા. પૂજારી ઊંઘમાંથી જાગી ગયા. પૂજારી આ વાત સાધુઓ સાથે કરે છે ને શોધે છે કે કયા સાધુએ કર્માબાઈને કહ્યું છે કે નાહ્યા ધોયા વગર ખીચડી બનાવી ના શકાય, પૂજા વિધિ સંપન્ન કર્યા પછી જ થાળ ધરાવવો. અને એકવાર એ સાધુ મળી જાય છે.
પછી એ સાધુને જગન્નાથ ભગવાનની આ બધી વાત કરે છે. પૂજારી પોતાના સપનાનું વર્ણન તે સાધુ સાથે કરે છે. સાધુ તો ગભરાઈ જાય છે ને કર્માબાઈના ઝૂંપડીમાં મળવા જાય છે. સાધુ કર્માબાઈને કહે છે કે તમે શ્રી કૃષ્ણ ભગવાનના પ્રથમ અને પ્રિય ભક્ત છો. તમારા માટે કોઈ નીતિ નિયમ નથી. તમારા કોઈ તમારે કોઈ નીતિ નિયમ પાળવાની જરૂર નથી. અને પહેલાંની જેમ જ આનંદ સાથે સવારે વહેલા ઉઠીને બનાવતા હતા તેવી જ રીતે થાળ ધરાવજો. તમે વહેલા ઉઠીને સવારે ખીચડી બનાવી સવારમાં ભગવાનને ધરાવી દેજો. એટલે કર્માબાઈ સાધુને કહે છે કે સારું સાધુ મહારાજ, હવે હું આમ જ થાળ ધરાવીશ. બીજા દિવસથી કર્માબાઈ પહેલાં ખીચડી બનાવી ધરાવીને પછી બધા ઘરના કામકાજ કરે છે અને પેલા બાળકને પણ ખીચડી ખવડાવે છે. આવું ને આવું વર્ષો સુધી ચાલ્યા કર્યું. આવી રીતે ભગવાન જગન્નાથ કર્માબાઈને ત્યાં ખીચડી ખાવા આવતા અને ઘણા વર્ષો વીતી ગયા. આમ કર્માબાઈ તો વૃદ્ધ થવા લાગ્યા અને તેમનો અંત સમય આવી પહોંચ્યો અને તેઓ મૃત્યુ પામ્યા. આથી ભગવાન જગન્નાથની મૂર્તિમાંથી આંસુની ધારા વહેવા લાગી. એટલું બધું ભગવાન રડ્યા કે આંસુની ધારા સુકાતી જ ન હતી. તે બધું ત્યાંના પૂજારી અને રાજા મૂર્તિને જોઈ રહ્યા હતા. આ બધું પૂજારી જોવે છે, રાજા જોવે છે અને ત્યાંના ભક્તો પણ જોવે છે કે ભગવાન રડે છે, આંસુ વહે છે. પૂજારી ભગવાનને હાથ જોડીને કહે છે કે મારાથી શું ભૂલ થઈ છે? આટલું બધું કેમ રડી રહ્યા છો? ત્યાં રાજા હાજર હતા તે પણ કહે છે કે હે ભગવાન, અમારાથી શું અપરાધ થઈ ગયો કે તમે આટલું બધું રડી રહ્યા છો? અમારી કોઈ ભૂલ થઈ ગઈ હશે તો અમને માફ કરો. આ રીતે પૂજારી અને સાધુ વિનંતી કરે છે, પણ ભગવાનના આંખમાંથી આંસુ ની ધારા ઓછી થતી નથી. અને એ જ રાતે ભગવાન જગન્નાથ પૂજારી અને રાજાના સપનામાં આવે છે ને કહે છે કે તેમને જે કર્માબાઈએ ખીચડી બનાવી ખવડાવતા હતા તે મૃત્યુ પામ્યા છે. હવે તેમને બાજરાની ખીચડી કોણ ખવડાવશે? મને કરમાબાઈની ખીચડી બહુ ભાવતી હતી, હવે એ નથી રહ્યા તો મને ખીચડી કોણ ખવડાવશે? બીજા દિવસે પૂજારી અને સાધુ પોતપોતાના સપનાની વાત એકબીજાને કરે છે. પૂજારી કહે છે કે હા મહારાજ, ભગવાન કહે છે કે મને કરમાબાઈની ખીચડી બહુ ભાવતી હતી. માટે રાજાએ કહ્યું કે હે બ્રાહ્મણ, આજથી તમે દરરોજ ભગવાન જગન્નાથને ખીચડીનો ભોગ લગાવજો કે જેથી ભગવાનને કર્માબાઈની ખીચડીની કમી ન લાગે અને ભગવાનને ખીચડીનો થાળ મળતો રહે.
મિત્રો, આ રીતે કરમાબાઈની ખીચડીનો પ્રસંગ અદ્ભુત છે. તમને.